ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ સહિતના આઠ લાખથી વધુના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી BHAVNAGAR local crime branch. BHAVNAGAR local crime branch અને પેરોલ ફર્લો સ્કોડના પોલીસના સ્ટાફના માણસો BHAVNAGAR શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પોલીસના સ્ટાફને બાતમી મળેલ કે કિશનભાઈ માંડનભાઈ મકવાણા રહે ભાવનગરવાળા તેના કબજાના ભોગવટાના અશોક લેલેન્ડ કંપનીના truck register number G J zero four X સાઠ અડસઠમાં ગેરકાયદેસર રીતે બહારના રાજ્યમાંથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો ભરીને લાવેલ છે અને હાલ તેનો ટ્રક ટ્રક ડ્રાઈવર સુરેશભાઈ ઓઘાભાઈ કાલિયા રહે ભાવનગરવાળા પાસે છે, જે હાલ નારી ચોકડીથી અમદાવાદ જવાના રસ્તા ઉપર હરેકૃષ્ણ હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલ છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરાતા બાતમીવાળી જગ્યા પરથી ભારતીય બનાવટના પરપ્રાંતીય વિદેશી દારૂની સાતસો પચાસ એમએલ બોટલ નંગ એકસો સત્તર, કિંમત રૂપિયા પંચોતેર હજાર છસો ઓગણસિત્તેર તથા ટ્રક સહિત કુલ કિંમત રૂપિયા આઠ લાખ પંચ્યાસી હજાર છસો ઓગણસિત્તેરના મુદ્દામાલ સાથે એક ઇસમ સુરેશભાઈ ઓઘાભાઈ કાલિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, ભાવનગરવાળાને અટકાયત કરી હતી અને તેના વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.